કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય. પ્રેમે પૂજે ગુરુ જે જન કોઈ, તેને વસુધામે ના વ્યાપે વિઘન. ગુરુનું વચન લોપે જીવ જેહ, પીડા થકી પાર ન પામે એ તેહ. ગુરુને મનુષ્ય ભાવે કરે માને, તે તો નરક સુકર શ્વાસ સમાન. ગુરુને કરતામાં અંતર ધારે, તે તો ભવ માહી ભમે વારે વારે. હુકારે ટુકારે ગુરુને દેવ સાધ, તેને અંગે થાય ઘણો અપરાધ. ગુરુ થકે મન મેં રાખે અંતરાય, તેને પ્રભુ પસન્ન તે કેમ થાય? જેને ગુરુ વચન લોપે નહીં ત્રાસ, કોટી કલ્પ ભોગવે નર્ક નિવાસ. આરાધન જેને નહીં ગુરુ ઈષ્ટ, પડે કુંભી પાકે તે પ્રાણી પાપિષ્ટ. પ્રેમ જે જન પૂજે ગુરુજીન પાય, અંધકાળે તેને કોણ કરે સહાય? રહી ગુરુને આધીન દિનના ભાખે, નીચે તને લક્ષ 84માં નાખે. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક જીવન ધર્મ ધુરંધર કૈવલ કરતાના પાટવી અંશ, જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આ જીવોના પરમગુરુના પૂજ્ય ઉપાસક શ્રી છોટમદાસજી મહારાજને આપણે બીજા છત્રની વાત કરીએ છીએ. આમ તો નવમું આવ્યું આપણો ભાગ, પણ છોટમજી મહારાજને આપણે જે ગુરુ મહિમાનું આજ બીજું સત્ર આપણું ચાલી રહ્યું છે અને એ સત્રમાં આપણે કહીએ છીએ કે પ્રેમે પૂજે ગુરુને જે કોઈ જન, તેને વસુધામે ના વ્યાપે વિઘન. ગુરુનું વચન લોપે જીવ જેહ, પીડા થકી પાર ન પામે તેહ. જે ભક્તજન પોતાના ગુરુજીને દેવાધિદેવ જાણીને ચરણમાં પૂજા પૂર્ણ પ્રેમથી કરે છે, તેને કોઈ જાતનું વિઘ્ન અથવા વસુધા કહેતા આ પૃથ્વી ઉપર આવી શકતો નથી. આ પૃથ્વી ઉપર વિઘ્ન કરતો વસુધા કશું જ આવી શકતી નથી. પણ શું કહે છે?
ગુરુનું વચન લોપે જીવ જેહ, પીડા થકી પાર ન પામે તેહ. સાંભળો, ગુરુનું વચનનું પાલન નહીં કરતા, ગુરુના વચનને લોપી અને મનગમતું જે આચરણ કરે છે તે જીવને અનેક પ્રકારના દુઃખો આવીને ઘેરી લે છે અને તે દુઃખોના કષ્ટો ભોગવતા અનેક જન્મો સુધી પાર પામી શકાતો નથી. એટલે ગુરુના આપણે સામે પડવું નહીં. ગુરુને મનુષ્ય ભાવે કરે માને, તે તો નરક સુકર શ્વાન સમાન. કોઈ દેહ અભિમાની અજ્ઞાની જન તારણહાર મુક્તના દાતા શ્રી પરમ ગુરુને મનુષ્ય રૂપે માને છે, તેને મહાદોષ લાગતા હોય સકર્તા ધણીનો ગુનેગાર બને છે. સમજો. અને તે મનુષ્ય હોવા છતાંય શુકર અને શ્વાન સમાન ગણાય છે. ગુરુને કરતામાં અંતર ધારે, તે તો ભવમાહી ભમે વારે વારે. આગળ કહે છે કે પરમ ગુરુ દયાળુ ગુરુદેવ અને સકર્તા વચ્ચે જુદાપણું જે ધારે છે કે કર્તા અલગ ને પરમ ગુરુ અલગ, આવું જે જુદાપણું જે ધારે છે તે જીવને આ ભવ સંસારમાં વારંવાર જન્મ મરણ રૂપી લક્ષ ચોરાસીના ચક્કરમાં અનેક વાર ફરવું પડે છે, છતાંય તે છૂટી શકતો નથી. એટલે ગુરુ અને કર્તામાં અલગપણું અંતર નથી. હુકારે ટુકારે ગુરુને દે સાધ, તેને અંગે થાય ઘણો અપરાધ. જો કોઈ જડ બુદ્ધિનો જીવ અહમરૂપી કેફમાં છકી ગયેલો હોય, પરમ અધિકારી ગુરુદેવ પ્રીતે ઉત્તરમાં હું હું કરીને ટૂંકારે અને ટૂંકારા ભર્યા અઘટિત વચનો બોલે છે, તેના દેહથી ઘણા અપરાધો થતા હોવાના કારણે અસંખ્ય કષ્ટો સહન કરવા પડે છે, છતાં તેના ઉપર કોઈ દયા દ્રષ્ટિ કરતો નથી. આગળ કહે છે, ગુરુ થકી મન મેં રાખે અંતરાય, તેને પ્રભુ પ્રસન્ન તે કેમ થાય. તેમજ ગુરુ સાથે રહેવા છતાંય પોતાના મનથી અલગ ને અલગ રહે છે, તે ગુરુની રીઝ મેળવવા અંતરની એકતા કરતા નથી અને લોક દેખાવમાં ઉપલબ્ધ સેવા કરતા હોય છે. તેથી તેના ઉપર જગત કરતા પ્રભુ પ્રસન્ન થતા નથી. આગળ પડીએ. જેને ગુરુ વચન લોપે નહીં ત્રાસ, કોટી કલ્પ ભોગવે નર્ક નિવાસ. જે ગુરુદ્રોહી અસુરીજન ગુરુના વચનોને લોપ એટલે કે અવગણના કરવા છતાંય પોતાના મનમાં ત્રાસ પામીને પસ્તાવો કરતો, આવું બોલે ગુરુને અને પોતે ખુદ પસ્તાવો કરતો નથી, તે મૂર્ખ દેહને અંત એટલે અંત આવ્યા પછી કરોડો કલ્પ સુધી નરકમાં નિવાસ અનેક દુઃખો ભોગવવા નિવાસ કરવો પડશે અને અનેક દુઃખો ભોગવવા પડે છે. અને કોઈ દુર્જન જીવ સાચા ગુરુદેવને મળવા છતાંય પણ પોતે અનેક અવગુણો કરીને સમર્થ ગુરુદેવને ઈષ્ટ માનીને શુદ્ધ ભાવથી આરાધન કરતો નથી. શું કે આરાધન જે નહીં ગુરુ ઈષ્ટે, પડે કોભી પાક ન પ્રાણી પાપિષ્ટ. એટલે જો શું કહે કે સમર્થ ગુરુદેવને ઓળખીને ઈષ્ટ માનીને શુદ્ધ ભાવથી આરાધન કરતું નથી અને પાછળથી ભૂલો જોઈએ છે કે આવા ના તેવા આર્ય પક્ષના પેલા પક્ષના એવી જેવી ભૂલો જોવે છે, એવા દુષ્ટ પ્રાણીને અઘોર પાપના ફળ ભુક્તમાન કરાવવા યમના દૂતો કાભી પાક નામનો નરકમાં નાખે છે. આગળ જઈએ. પ્રેમે જે જન પૂજે ગુરુજીના પાય, અંધકાળે તેને કોણ કરે સહાય. રહે ગુરુ આધીન દિનના બાખે, નીચે તને લક્ષ 84માં નાખે. પ્રેમે જે ન પૂજે ગુરુજીને પાય, અંતકાળે તે કોણ કરે સહાય. જે કોઈ ભક્તજન ઉપલબ્ધ દોડ કરનાર ભક્તજન શુદ્ધ પ્રેમની ગુરુશ્રીના ચરણની પૂજા કરતો નથી, એવા મિથ્યા ઢોંગીને દેહના અંતકાળ અંત કોઈ પણ સહાય કરતો નથી. તેમજ એવા વિષય પામેલ જીવને ગરીબી ધારણ કરીને ગુરુદેવના આધીન થઈને નમ્રતાથી વચન બોલાતા નથી. એટલે કે રહે ગુરુ આધીન દિનના ભાખે, નીચે તેને લક્ષ 84 મો નાખે. આધીન નમ્રતા વચન નહીં બોલવાના અપરાધના કારણે નિશ્ચયથી કહ્યું છું, તેના કરેલા કુકર્મો નક્કી લક્ષ 84 મહિના નાખે છે. સહેજ ગુરુ આજ્ઞા કરે જે ભંગ, અનેક જન્મ તે થાય અપંગ. ગુરુનું ધ્યાન હૃદય ન ધારે, તેને યમ કીકર કૂટને મારે. શું કે સહેજ ગુરુ આજ્ઞા કરે જે ભંગ, અનેક જન્મના થાય અપંગ. કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા સિવાય સામાન્ય વિષયની વાત વાતમાં ગુરુમુખના વચનોનો ભંગ કરે એવા અક્કલ વિનાના અવિવેક જીવને અનેક જન્મોના અપંગ થઈ કીટ સ્પર્ધાદિક વગેરે શરીરો ધારણ કરીને અનેક જન્મમાં અથડાવવું પડે છે. શું કહે છે? ગુરુનું ધ્યાન હૃદય ન વધારે, તેને યમ કિક્કર કૂટીને મારે. જે ગુરુને કલ્યાણની જાણીને ભાવ ભક્તિ પોતાના હૃદયમાં ધ્યાન ધરતા નથી એવા સાકુટજનોને એમના કિક્કર એટલે કે દૂતો ગુરુ વિમુખીને કૂટી કૂટી ખોડી ખોડીને મારે છે. ગુરુ ઉપદેશ વિસારે જે જન, તેને શિર આવે અનેક વેગન. સંજીવની મંત્રદાતા ગુરુદેવ, ભણાવે કૈવલ લક્ષમાં ભેવ. ગુરુ ઉપદેશ વિસારે જે જન, તેને શિર આવે અનેક વિઘન. જે કોઈ જન ગુરુ લક્ષનો બોધ લઈ યાદ નહીં રાખતા વિસારી દે છે, એટલે અગર ભૂલાઈ જાય છે, તેના મસ્તક ઉપર કાળ માયા અનેક વિઘ્નો આવે છે અને વિઘ્નોથી બચવા તેનો કોઈ રસ્તો સૂઝતો નથી. તેને બચાવનાર પરમ પ્રતાપ શું કે સંજીવની મંત્રદાતા ગુરુદેવ, ભણાવે કૈવલ લક્ષ મહાભેવ. અને એ સંજીવના મંત્રના દાતા શ્રી પરમ ગુરુદેવ છે. તેમના અમર મંત્રનો જાપ અંતર્વૃત્તિ એ દ્રઢતાપૂર્વક જે કોઈ જન કરી શકે તો પરમ ગુરુદેવ કરુણામય દ્રષ્ટિએ કરુણા કરીને અંશને પતિપદ પામવાનો મહાદ કૈવલ લક્ષ્યનો ભેદ ખુલ્લો કરીને જણાવે છે. એવા ગુરુ ઉપાસનોને મહાન પ્રતાપ છે. આગળ વધીએ. તજી તેને શરણ મેં જે કોઈ જન જાય, કરી રીસ કાળ કૂટી તેને ખાય. સાંભળો, એવા મહાન સદગુરુના શરણને ત્યજીને કોઈ જન પાસો પડી જાય, આવું પરમ ગુરુનું શરણું મળ્યું હોય અને માયામાં પાસો ખેંચાઈ જાય, એટલાય મિત્રો આ માયા એવી છે. અને અમુકના બીજા બધા ડખા નડતા હોય અને અમુક જગ્યાને બીજી જગ્યાએ કઠલા નડતા હોય. સંતો બનવું હોય, મારે બનવું હતું કે બાપજી સંત જ બનવું હતું, પણ નહીં મેળ આવતો, કારણ કે માયા એવી છે મિત્રો. અને માયામાં મા બાપ એવા હોય સંસ્કાર વગરના, અને સંસ્કાર મળ્યા હોય તો એ પણ મા બાપથી છોકરો પોતાનું પોત સંતમાં જ્યારે વૈરાગ હાલવાનું થાય ત્યારે પણ મા બાપની આરાધન નહીં હોતા કે ના આપણા છોકરાને બીજાનો છોકરો સંત બને ચાલે બહારનો, પણ આપણો છોકરો આપણે સંત બનાવવો નથી, આવી ભાવનાઓ રાખે છે. અને પછી આવો મહાન અદ્ભુત મનુષ્ય દેહ મળ્યો હોય પરમગુરુનું આરાધન કરવા માટે, અને આવા સંસારમાં એટલે કહે છે ત્યજી તેના શરણે જે કોઈ જન જાય. પછી જો ગુરુના શરણે જાય અને આવું શરણું મળ્યું હોય ને પછી માયામાં એ ફસાઈ જાય. પરમગુરુ તો બધાને તારવા આવ્યા છે, પણ કે ભાઈ હવે હું સંસારમાં રહીને ભક્તિ કરે, પરમગુરુ કે ભાઈ મેળ આવ્યો હો નહીં, હમ જૈસી તુમ્હી કરો તો તુમ હમ જૈસે હોય. તમે મેં કર્યું છે એ પ્રમાણે તમે વર્તન કરજો તો તમે મારા જેવા થશો. તમે ગમે એટલું જ્ઞાન તમે સંસારમાં રહીને પરમગુરુની ગુણગાન ગાઓ અને વૈરાગ લઈને ગુણગાન ગાઓ, એમાં જમીન આસમાનનો ફેર છે મિત્રો. કારણ કે જમીન આસમાન, કારણ કે વૈરાગ અખંડ કહેવાય અને પેલું બધું પૂંછડું કહેવાય પાછળનું. અને પાછળના પૂંછડામાં ફરેલો જીવ, પાછળ બધું લપટેલું હોય ગુંદર, આ એના પાછળ એ ભક્તિ કરવા માગતો હોય એટલે એનો કંઠ જ ચોખ્ખો ના થાય, વાણી એની ફીકી પડે. વાણી પરમગુરુનો સાચો લક્ષ સાથે સિદ્ધાંત કરાવવા જ નહીં.
કારણ કે આ તો વૈરાગન કે વેશ તિનકો લાગી શકે નિજ પરમ ગુરુ ઉપદેશ. પરમ ગુરુ કહે છે કે આ તો પરમ ગુરુ ઉપદેશ કી અતિ ઉગ્ર ગતિ મહાદ મહાત્મ, અને તે ઉપદેશ કોને લાગે? કે વૈરાગવાળાને લાગે. અને એવો ઉપદેશ આપણે પરમગુરુનો મળ્યો હોવા છતાંય પાછી પોણી કરીએ તો પરમગુરુ આપણા સાથે એકતા કરી શકતા નથી. આગળ જઈએ, શું કહે છે? પાછો પડી જાય અને આ જગતમાં તારવા બીજા કોઈ અપાર કોઈ આધાર કે ઉપાય મળી શકતો નથી. જેથી કાળપુરુષ તેના ઉપર અતિરોષ કરીને કૂટીને પોતાના વિકરાળ મુખને ભક્ષણ કરી જાય છે. પોકવા તો જ્યો, પરમગુરુને મળવા તો જ્યો, પણ કાળે ખેંચી લીધો માએ પાછો. અને હવે વિકરાળ કાળ સ્વરૂપ એના ઉપર જમાઈ બેસે ભાઈ, ઉપર ચડી જાય. આગળ શું કહે છે છોટમદાસ બાપજી? પ્રચંડ અપાર ગુરુનો પ્રતાપ, હરિહર બ્રહ્મા જપે તેનો જાપ. એવો અતિ અઘોર દંડ ભોગવવો પડે છે અને કોઈ પણ જન ગુરુ વિમુખી થશો નહીં. એવા જે નિજ કર્તા સાથે એકમેક રહેલા સદગુરુની અકળગતિનો પ્રતાપ પરમ શ્રેષ્ઠ હોય, જેનો મહિમા અગમ અગાધ છે. એવા મહાન સમર્થ ગુરુદેવના નામનો શિવ, વિષ્ણુ તેમજ બ્રહ્માજી પણ હરદમ જાપ જપે છે. આણી ઉર વચન તણો આધાર, વિરંચી વિશ્વ સર્જે બહુવાર. પ્રજા પાડે વિષ્ણુ ધરે અવતાર, નીચે ગુરુ વચન થકી નિરાધાર. આણી ઉર વચન તણો આધાર, વિરંચી વિશ્વ સર્જે બહુવાર. જે ગુરુના વચનો સર્વવ્યાપી હોય, ઘાટો ઘાટમાં રમી રહ્યો છે, તે ગુરુ વચનનો પોતાના હૃદયમાં સંપૂર્ણ વિશ્વાસ લાવી વિરંચી એટલે કે બ્રહ્માજીના નિજકર્તાની આપેલું જે કરુણાના અધિકાર મુજબ વારંવાર વિશ્વ સર્જે છે. નિજકર્તા જેવો આદેશ આલે એ પ્રમાણે બ્રહ્માજી કરે છે. એવી જ રીતે જ્યારે બ્રહ્મદેવની રાત પડે છે ત્યારે વ્યષ્ટિ જગતનું વિસર્જન કરે છે અને રાત્રિના અંત આવતા તેમનો દિવસ ગણાતો હોય સૃષ્ટિને સર્જે છે. એ પ્રમાણે ગુરુવચનના પ્રતાપે વારંવાર સર્જન વિસર્જનનો વહીવટ ધર્મશીલ સજ્જનો કોઈક ને કોઈ પ્રભુમય જીવન જીવવાવાળા હોય છે, તે દુઃખી થાય છે. ત્યારે જગતકર્તાને પ્રાર્થના કરે છે કે પૂજા પાડે વિષ્ણુ ધરે અવતાર, નીચે ગુરુ વચન થકે આ આધાર. તેમનો પોકાર સાંભળીને વિષ્ણુના કરતા મેળેલી જે કરુણાના અધિકારી કાર્યો કરવા પૃથ્વી ઉપર અવતાર લઈને અસુરોને નાશ કરે છે અને ભક્તજનોને તેમાંથી બચાવીને ધર્મનો જય કરે છે. તેઓ નિશ્ચયપૂર્વક ગુરુ વચનોના આધારે પોતાની ફરજ બજાવી રહ્યા છે. આ બધું જ ગુરુ વચન અને ગુરુના આધીન જ આ બધું ચાલે છે. આગળ જઈશું. સહારે સદાશિવ સૃષ્ટિ ઈજેહ, શીશ ધરી ગુરુ શીશ ધરી વચન ગુરુ ઉતેહ, જપે ગુરુ વચન જીવ્યા શેષ, ભૂમિનો ભાર ન લાગે લવલેશ. જ્યારે જગત નિત્ય પ્રલય આવી પહોંચે ત્યારે શિવજી કર્તાના આપેલા અધિકારી પ્રમાણે સૃષ્ટિને સંહાર કરે છે. આ બધું ગુરુના આધારિત થાય, ગુરુ વગર ચાલે નહીં. એટલે જ કે છે, મુઝકો ક્યા તું ઢૂંઢે રે બંદે, મેં તો તેરે શ્વાસ મેં, શ્વાસ મેં તેરે અંદર મેં, મેં તેરે વિશ્વાસ મેં, ના તીરથ ના જપ માં, मैं तेरे विश्वास, मैं तेरे भीतर के अंदर हूँ। વૈસે કહેતે हैं પરમ ગુરુ કે આ પ્રમાણે બધું ભીતરના અંદર ચાલી રહ્યું છે. આ પ્રમાણે કોઈ કાયમ એક કલ્પ પૂરો થાય ત્યાં સુધી ગુરુ વચનને પોતાનું મસ્તક પર ધારણ કરીને સૃષ્ટિનો નિયમ પ્રમાણે સંહારનું કાર્ય કર્યા જાય છે. જપે ગુરુ વચન જીવ્યા શેષ, ભૂમિનો ભાર ન લાગે લવલેશ. તેમજ શેષ નારાયણના 50 કરોડ જોજન પૃથ્વીને પોતાના મસ્તક ઉપર ધારણ કરી રહેલા છે. તેઓ ગુરુદેવના મહામંત્રનો જાપ અતુષ્ટપણે મુખ જીભ્યા દ્વારા નિરંતર જપી રહ્યા છે. તેથી તેમને ગુરુલક્ષ મંત્ર જાપના પ્રતાપે પૃથ્વીનો ભાર લેશ માત્ર પણ લાગતો નથી. આ બધું ગુરુના આધીન જ હેડ, ગુરુ વગર કોઈ ચાલે એવું, તળખડું પણ ગુરુ વગર હલેવું નથી. ગુરુ વચન પાડે ચંદ્ર સુર, ત્રિલોકમાં તેજ પોખે ભરપૂર. ઇન્દ્ર સુર રાજ તણો અધિકાર, તેની ગુરુ વચન તણો આધાર.
ગુરુ વચન પાડે ચંદ્ર સૂર, ત્રિલોકને તેજ પાખે ભરપૂર. પરમ કૃપાનિધિ ગુરુનો મહિમા અનંત અને અથા છે. ગુરુની વચનની હું શું પ્રશંસા કરું? હવે આ છોટમ બાપજી કહે છે કે ચંદ્ર અને સૂર્ય જેવા મહાન ગ્રહો પણ ગુરુ વચનના હુકમે શિરે ચડાવીને ત્રણેય લોકોમાં પ્રકાશ પહોંચાડવાનું કામ પણ ગુરુના આધીને જ ચાલે છે. અને કામ હંમેશાને માટે ગુરુ વચનની મર્યાદામાં રહીને નિત્ય નિયમિતપણે પાલન કરી રહ્યા છે. ઇન્દ્ર સુર રાજ તણો અધિકાર, તેને ગુરુ વચન તણો આધાર. ઇન્દ્રલોકના અધિપતિ ઇન્દ્ર તે સર્વે સામાન્ય દેવોના રાજા છે, તેમજ દેવોના રાજા તરીકે શ્રેષ્ઠ રાજસત્તાનો અધિકાર મળેલો હોવા છતાંય તે પણ ગુરુ વચનના આધારે દેવલોક ઉપર રાજ કરી રહ્યા છે. આ દેવલોક ઉપર પણ બધા રાજ કરી રહ્યા છે, પણ ગુરુના આધારે. પવન પાવક અવની આકાશ, વરુણ વચન તણો વિશ્વાસ, દષ્ટનો દંડ કરે યમરાજ, તેને શિર ગુરુ વચન સહાય. પવન પાવન અવની આકાશ, વચન વરુણ તણો વિશ્વાસ. જેમ સૃષ્ટિ જેમ સમષ્ટિના પાંચ મહાતત્વો આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી તે સૃષ્ટિભરના સર્વ ઘાટોના કારણ રૂપે છે. એકંદરે તપાસીને જોઈએ તો સ્થૂળથી લઈને પરમ કારણ દેહ સુધીના પાંચે દેહ તત્વોની અંદર આવી જાય છે અને એવા પાંચ મહાભૂતો પણ ગુરુ વચનના આધારે ટકી રહ્યા છે. એટલે જ કહે છે, દુષ્ટનો દંડ કરે યમરાજ, તેને શિર ગુરુ વચને સહાય. કોઈ દુષ્ટ બુદ્ધિવાળો જીવ પ્રભુનો ડર નહીં રાખતો, નિષેધ કર્મોના આચરે છે, તેના કર્મોની શિક્ષા કે દંડ યમરાજા જ્યારે કરે છે ત્યારે ગુરુ વચનને શિર પર ધારણ કરીને જ કરે છે. આગળ પણ આપણે જઈએ. દેવી દેવ કોટી અનેક અનંત, ઋષિ મુનિ તપાસે સિદ્ધિને સંત, પિતૃયજ્ઞ કિન્નર ને ગંધર્વ, વર્તે ગુરુ વચને આધીન તે સર્વે.
દેવદેવી કોટી અનંત અનેક. સકર્તા સર્જનાર્થી રચેલી સૃષ્ટિના દેવ દેવાંગનાઓ જુગલ જોડીવાળા જુદા જુદા દેવતાઓ વસતા અનંત કરોડો સંખ્યાઓ વર્ણવેલા છે. તે સઘળા દેવો ગુરુ વચનની આજ્ઞામાં રહીને પોતાના મળેલો અધિકાર પ્રમાણે કામ કરી રહ્યા છે. પિતૃયજ્ઞ કિન્નરને ગાંધર્વ વર્તે ગુરુ વચન આધનથી સર્વે. તેમજ બીજા પૃથ્વી ઉપર વસતા ઋષિમુનિ, તપસ્વીઓ, સિદ્ધ પુરુષીઓ અને સંતો આ બધાએ જેની જેવી ગુરુગમ ગતિ જે જે ગુરુઓના સિદ્ધાંત પ્રમાણે મળી છે તે મુજબ વચનમાં રહીને ગતિ મેળવીને પોતાની ઉજ્જવળ કીર્તિ આ જગતમાં મૂકીને ગયા છે. આ છે મિત્રો છોટમદાસનો ગુરુ મહિમા. આ બીજું છત્રનો આપણે પ્રારંભ કર્યો તો એને પુનરાવર્તી આલી છે. એટલે આ ગુરુના આધીન જે ચાલશે, આ બધું જ આખું જગત, આખું વિશ્વ જે ગુરુએ જે બનાવ્યું છે ગુરુના આધીન જ ચાલી રહ્યું છે. અને ગુરુ તુમ વિના નહીં કોઈ મારું, લાગ્યું કાળ માયા તણું બહુ લારું. આ ગુરુ વગર કોઈ ચાલે એવું નથી. આના માયા તણું લાડુમાં ફસી ગયેલો જીવ પરમ ગુરુનો સાચો જે ઉપદેશ પરમ ગુરુ કરી રહ્યા છે એ સમજવા માટે એ તત્પર બનતો નથી, તૈયાર થતો નથી. આટલું સાંભળવા છતાંય હે નરક પ્રાણી, તને હું કેટલી તમને શિખામણ દઉં કે તું આ રસ્તા ઉપર ચડ, કારણ કે મૂરખ પ્રાણીને આપણે કેટલી શિખામણ આપવા છતાંય એ ગતિ ઉતરતી નથી અને ઉતરી જાય તો પળમાં ઉતરી જાય. એટલે આપણે આચરણમાં ઉતારીએ, સમય બને તો એ પરમગુરુનું ધ્યાન ભજન કરતા રહીએ, અભ્યાસ કરતા રહીએ અને સતત અભ્યાસથી પરમગુરુના અંતલક્ષમાં આપણી ગતિ બિરાજમાન થાય છે. અને બિરાજમાન થાય તો પછી બધી જ ઉર્જાઓ એના અંદર ભરપૂર પરમગુરુ ભરી નાખે અને પછી વિસ્ફોટ થાય. આ પરમગુરુનું જ્ઞાન છે. તો આપણે અનુચરણ કરીને પરમગુરુ સાથે આપણે એકતા કરીએ છીએ. આટલે કંઈ મારી વાણીનો યही પે વિરામ દેતા હું. બોલીએ છે શ્રીમંત કરુણા સાગર કી જય, Kaival ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય.